રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીરની રેસિપી બનાવવી એકદમ સિમ્પલ છે, જેની ગ્રેવી તમે પરફેક્ટ બનાવો તો પરફેક્ટલી રેસ્ટોરન્ટ સ્ટાઇલ મટર પનીરનું શાક બને છે. તો આજે આપણે પરફેક્ટ મેજરમેન્ટ સાથે ગ્રેવી બનાવશું અને સાથે મટર પનીરની રેસિપી પણ બનાવશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે ચેક કરી લઈએ. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ 8થી 10 કળી લસણ છે, અડધો આદુનો ટુકડો, 2 લવિંગિયા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની એલચી, 2 લવિંગ, 4થી 5 મરીના દાણા, એક કાશ્મીરી મરચું, તમાલપત્ર, 10થી 15 કાજુ છે જેને આપણે ગરમ પાણીમાં અડધો કલાક પહેલાં પલાળ્યા હતા, એક વાટકી ભરીને લીલા વટાણા છે, અડધી વાટકી ભરીને તાજી મલાઈ છે, એક વાટકો ભરીને પનીર છે, 4થી 5 મોટી ડુંગળી લીધી છે, 2 ટમાટર લીધા છે અને આપણી પાસે મગજતરીના બી હતા જેનો ભૂક્કો છે. મસાલામાં હળદર, ધાણા જીરું અને મરચાંનો પાવડર છે. થોડીક કસૂરી મેથી લીધી છે. આટલા ઇન્ગ્રીડિયન્ટ સિવાય આપણે એક ચમચી જીરું અને થોડુંક તેલ લેવાનું છે. તો કઢાઈ આપણે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યાં સુધી આપણે આ વટાણા છે એને બાફી લેવાના છે. કઢાઈમાં આપણે લગભગ 3 ચમચી ભરીને તેલ એડ કરશું. આપણે ગ્રેવી સ્ટોર કરવા માટે બનાવવી હોય તો થોડુંક એક્સ્ટ્રા તેલ લાગશે અને જે પણ સામગ્રી આપણે લીધી છે ગ્રેવી માટે એની ક્વોન્ટિટી થોડીક આપણે વધારવી પડશે. તો સૌપ્રથમ આપણે 3 ચમચી ભરીને તેલ એડ કરી દીધું છે. આ ગ્રેવી તમે લગભગ 10થી 12 દિવસ સુધી ફ્રીજમાં અને 2થી 3 મહિના સુધી ફ્રીઝરમાં આરામથી સ્ટોર કરી શકો છો. અને એની ટાઈમ ગ્રેવીવાળું શાક ખાવાનું મન થાય તો 5 મિનિટમાં જ આપણી ગ્રેવીવાળું શાક રેડી થઈ જાય છે. હવે તેલ ગરમ થાય ત્યારે આપણે એની અંદર જે લસણ લીધું છે એ એડ કરવાનું છે. સૌપ્રથમ આપણે ગ્રેવી બનાવીને રેડી કરશું. તો અત્યારે તો આપણે ફક્ત મટર પનીર પૂરતી જ ગ્રેવી બનાવી છે, બાકી આપણે એક્સ્ટ્રા બનાવવી હોય તો પણ આ જ રીતે તમે બનાવીને સ્ટોર કરી શકો છો. તો તેલની અંદર લસણ એડ કરી લીધું છે અને લસણને આપણે વ્યવસ્થિત હલાવી લેશું. લસણ થોડુંક ગુલાબી રંગનું થાય ત્યાં સુધી એને તેલમાં સ્લો આંચ પર થવા દેવાનું છે. આ તમે જોઈ શકો છો, લસણ સ્લો આંચ પર ધીરે ધીરે થઈ રહ્યું છે. તો લસણ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. એના પછી એક તમાલપત્ર છે, બીજા સૂકા ગરમ મસાલા છે એ એડ કરી દઈશું. આદુનો ટુકડો છે, 2 લવિંગિયા મરચાં છે એ એડ કરી દઈશું. ગ્રેવી બનાવવાની એકદમ જ સિમ્પલ છે, ફક્ત થોડીક વસ્તુનું ધ્યાન રાખીએ તો ગ્રેવી એકદમ સુપર બને છે. હવે એમાં આપણે કાપેલા કાંદા છે એ એડ કરશું. કાંદાની ક્વોન્ટિટી ટમાટર કરતાં થોડીક વધારે રાખવાની.
હવે કાંદા થોડાક બ્રાઉન થાય ત્યાં સુધી સાતળવા દેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ફક્ત ગ્રેવી પૂરતું મીઠું અત્યારે આપણે એડ કરશું. વટાણા અને પનીર માટે તો પાછળથી આપણે એડ કરશું, કેમ કે બધું મીઠું આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું તો ગ્રેવી એકદમ ખારી થઈ જશે. એટલે ફક્ત આપણે ગ્રેવી પૂરતું થોડુંક મીઠું એડ કર્યું છે અને સ્લો આંચ પર કાંદાને આપણે સાતળવા દઈશું. એક સાઈડ આપણા વટાણા પણ બફાઈ ગયા છે, આપણે સાઈડમાં મૂકી દીધા છે. તો સ્લો આંચ પર આપણે કાંદાને સતળવા દેશું. આ તમે જોઈ શકો છો, ધીરે ધીરે કાંદાનો કલર ચેન્જ થતો જાય છે અને તેલમાં જ્યારે ગરમ મસાલા આપણે ગરમ થાય છે ત્યારે એનો ફ્લેવર ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આ સ્ટેજ પર આપણે થોડીક હળદર એડ કરી દઈશું, એટલે મસ્ત એવો કલર કાંદામાં ચડી જાય. હળદર નાખીને આપણે વ્યવસ્થિત આને હલાવી લઈશું. ખાવામાં સુપર ટેસ્ટી આ શાક બને છે અને લગભગ પંજાબી શાકમાં બધાયમાં આ ગ્રેવી આપણે વાપરી શકાય છે. તો આપણા કાંદાનો કલર ધીરે ધીરે ચેન્જ થતો ગયો છે. આ તમે જોઈ શકો છો, કાંદા ધીરે ધીરે ગળી રહ્યા છે. આપણે અહીંયા 250 ગ્રામ કાંદા અને 200 ગ્રામ ટમાટર લીધા છે. ગ્રેવી બનાવવામાં હંમેશા કાંદાનો ઉપયોગ થોડોક વધારે કરવાનો. હવે આપણે જે ટમાટર કટ કરીને લીધા હતા એ એડ કરી દઈશું. ટમાટર એકદમ ગળી જાય ત્યાં સુધી આપણે આને સ્લો આંચ પર પાકવા દેવાનું છે. એકદમ સ્લો આંચ પર ટમાટર એકદમ ગળી જશે અને કાંદાની ક્વોન્ટિટી પણ ઓછી થઈ જશે ત્યાં સુધી આપણે એને ઢાંકીને રાખશું. લગભગ આને ચડતા 5થી 7 મિનિટનો સમય લાગશે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો આ તમે જોઈ શકો છો, ટમાટર થોડા થોડા ચડી ગયા છે અને કાંદા થોડા થોડા ગળીને ઓછા થઈ ગયા છે, પણ હજી આપણે એને વ્યવસ્થિત પાકવા દઈશું. બાકી ગ્રેવીમાંથી કાચા ટમાટરની અને કાચા કાંદાની સ્મેલ આવશે. હજી આને આપણે ટોટલ 7એક મિનિટનો સમય લાગે જ છે, તો 2-3 મિનિટ ઢાંકીને રાખી દઉં. હજી 2-3 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખશું. આ તમે જોઈ શકો છો, ક્વોન્ટિટી ધીરે ધીરે ઓછી થતી જાય છે. ફાસ્ટ આંચ પર તો શાક તરત જ ચડી જાય છે, પણ એમાં કોઈ જાતનો ટેસ્ટ નથી આવતો. એટલે આપણે હંમેશા પ્રિફર કરીએ છીએ કે સ્લો આંચ પર જ કોઈ પણ શાકભાજી બનાવવાના. તો ટમાટર હવે થોડાક થોડાક ચડી ગયા છે. આ તમે જોઈ શકો છો, 75% જેટલા કાંદા ટમાટર ચડી ગયા છે. હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું. ગ્રેવી બનાવવા માટે થોડુંક એને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી રહેવા દઈશું. ક્વોન્ટિટી એકદમ જ ઓછી થઈ ગઈ છે. હવે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે ને હવે આપણે એને મિક્સીમાં નાખી અને ફાઇન એવી પેસ્ટ રેડી કરી લઈશું.
આ ગ્રેવી તમે ઓછામાં ઓછી 10થી 12 દિવસ સુધી નોર્મલ ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં 2થી 3 મહિના રહે છે. આ તમે જોઈ શકો છો, એકદમ સુપર ફાઇન પેસ્ટ રેડી થઈ ગઈ છે ગ્રેવી માટે. હવે આપણે કઢાઈમાં પાછું તેલ એડ કરી દઈશું. તો કઢાઈમાં આપણે લગભગ 2થી 3 ચમચી તેલ પાછું લાગશે. ગ્રેવી આપણે સાઈડમાં મૂકી દીધી છે. થોડીક ગ્રેવી આપણે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી છે. છોકરાઓને ગ્રેવીવાળા શાકભાજી ખૂબ જ ભાવે છે, એટલે થોડીક ગ્રેવી આપણે મૂકી દીધી છે અને બીજી ગ્રેવી આપણે matar paneer માટે યુઝ કરશું. તો અડધી ચમચી જીરું જે લીધું હતું એ એડ કરી દઈશું. જીરું એકદમ વ્યવસ્થિત સંતળાઈ જાય ત્યાં સુધી સ્લો આંચ પર આપણે એને હલાવતા રહીશું, બાકી જીરું બળી જશે. તો હવે જીરું આપણું એકદમ વ્યવસ્થિત તતડી ગયું છે. તો આ સ્ટેજમાં આપણે જે ગ્રેવી રેડી કરી હતી એ એડ કરી દઈશું. ગ્રેવી એડ કર્યા પછી આપણે એને એકદમ જ વ્યવસ્થિત હલાવી લેવાની છે, બાકી તળિયેથી ચોંટી જાય છે. નોનસ્ટિક વાસણ લીધું છે છતાં ઘણીવાર એવું થાય છે કે તળિયેથી વસ્તુ બેસી જાય, તો આપણે એને તળિયેથી એકદમ જ વ્યવસ્થિત હલાવી લઈશું. હજી આમાં આપણે સૂકા મસાલા એડ નથી કર્યા, ફક્ત ગ્રેવીમાં આપણે હળદર જ એડ કરી હતી. હવે મિક્સરમાં થોડુંક પાણી નાખી અને વધેલી જે ગ્રેવી છે એ વ્યવસ્થિત અંદર એડ કરી લઈશું. લગભગ અડધો ગ્લાસ જેટલું પાણી આ સ્ટેજમાં આપણે એડ કરી દીધું છે અને એને આપણે ઢાંકીને રાખશું. એને 2-3 મિનિટ ઢાંકશું ત્યાં સુધી આપણી પાસે જે કાજુ છે પલાળેલા ગરમ પાણીમાં એ આપણે લઈ લઈશું અને એની ફાઇન એવી પેસ્ટ રેડી કરી લઈશું. આપણે 10થી 15 કાજુ લીધા છે. આપણે ઓછી ગ્રેવી બનાવી છે એટલે એટલા જ કાજુ લીધા છે, બાકી ઓછામાં ઓછા 50 ગ્રામ કાજુની પેસ્ટ આપણે રેડી રાખવી પડે છે. તો અત્યારે આપણે 10થી 15 કાજુ લીધા છે. હવે આ સાઈડ આપણી ગ્રેવી પણ વ્યવસ્થિત થવા આવી છે. આ તમે જોઈ શકો છો, ધીરે ધીરે આમાંથી તેલ છૂટું પડશે. હજી આપણે મસાલા એડ નથી કર્યા, ફક્ત ગ્રેવી જ આપણી ગરમ થઈ રહી છે. તો હવે જે આપણા જે મસાલા છે, હળદર, ધાણા જીરું અને મરચું પાવડર એ એડ કરશું. મરચું આપણે કાશ્મીરી લીધું છે એટલે ફક્ત કલર જ આવે છે અને તીખાસ માટે આપણે ઓલરેડી ગ્રેવીમાં લવિંગિયા મરચાં એડ કર્યા હતા, એટલે આમાં આપણે કાશ્મીરી મરચું એડ કરો તો કલર ખૂબ જ નીખરીને આવે છે. તો હવે આને એકદમ વ્યવસ્થિત હલાવી અને થોડીક વાર માટે ઢાંકીને મૂકવું પડશે, એટલે જે તેલ હોય છે ગ્રેવીમાં એ છૂટું પડી જશે. આ તમે જોઈ શકો છો, હવે આ સ્ટેજમાં પહેલાં આપણે મલાઈ એડ કરી લઈએ, એટલે મલાઈમાં પણ જે ઘી હોય છે એ છૂટું પડવાનું સ્ટાર્ટ થઈ જાય છે. આપણે ફ્રેશ મલાઈ લીધી છે, ઘરમાં જે નોર્મલ દૂધ આવે છે એની જે તાજી મલાઈ હોય છે એ લીધી છે. એટલે તાજી મલાઈ તરત જ પીગળી જાય છે, તરત જ મેલ્ટ થઈ જાય છે અને એમાંથી ફટાફટ ઘી નીકળવાનું સ્ટાર્ટ થઈ જાય છે. તો મલાઈ એડ કર્યા પછી આપણે એને વ્યવસ્થિત હલાવી લઈશું. આ તમે જોઈ શકો છો, ગ્રેવીનો કલર એકદમ ટેમ્પટેટિંગ દેખાઈ રહ્યો છે. હવે 2 મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો, બધેથી ઉપરથી તેલ અને ઘી જે મલાઈમાંથી નીકળ્યું છે એ છૂટું પડી ગયું છે. વ્યવસ્થિત એને બનતા, ગ્રેવીને રેડી થતાં ઓછામાં ઓછો 3એક મિનિટનો સમય થઈ જશે. હવે મગજતરીના બીનો પાવડર હતો અડધી વાટકી ભરીને, એ એડ કરી દીધો છે અને જે કાજુની પેસ્ટ આપણે બનાવી હતી એ એડ કરી દીધી છે. સક્કરટેટીના જે બી આવે છે, સિઝનમાં સક્કરટેટી મળે છે ત્યારે જે બી હોય છે એને સૂકવી અને એનો પાવડર કરી અને સ્ટોર કરી રાખો તો તમારે જ્યારે ગ્રેવીવાળા શાકભાજી બનાવવા હોય ત્યારે એ પાવડર ખૂબ જ ઉપયોગમાં આવે છે. તો હવે કાજુની પેસ્ટ એડ કર્યા પછી થોડુંક પાણી આપણે અંદર એડ કર્યું છે અને એને કન્ટિન્યુ હલાવશું, જેથી તળિયે બેસી ન જાય. તો આ તમે જોઈ શકો છો, કલર ટોટલી ચેન્જ થઈ ગયો છે. તો આને આપણે 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો, થોડું થોડું તેલ છૂટું પડી રહ્યું છે. કોઈ પણ ગ્રેવીવાળા શાકભાજી બનાવો અને જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી એમાં ટેસ્ટ નથી આવતો. એટલે તેલ છૂટું પડે ત્યાં સુધી એને આપણે સ્લો આંચ પર થવા દેવું પડે છે. તો તમે જોઈ શકો છો, થોડું થોડું તેલ છૂટું પડી રહ્યું છે. હજી એની અંદરથી તેલ છૂટું પડશે એટલે આપણે પાછું થોડીક વાર માટે એને ઢાંકીને મૂકી દઈશું. એકાદ મિનિટનો સમય થઈ ગયો છે. તો ટોટલી બધું જ તેલ તમે જોઈ શકો છો, કલરફુલ ગ્રેવી બની છે. તો ઉપરથી લાલ કલર મરચાંનો અને ગ્રેવીનો યલો કલર ઉપર આવી ગયો છે. તો તેલ લગભગ બધું જ છૂટું પડી ગયું છે, કોર્નર્સ પર બધું જ તેલ આવી ગયું છે. હવે થોડુંક પાણી આપણે નાખશું, પા ગ્લાસ જેટલું. કાજુની પેસ્ટ બનાવી હતી મિક્સરમાં, તો એ મિક્સરમાં જ પાણી એડ કરી અને પા ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે આને અડધી મિનિટ સુધી ઢાંકીને રહેવા દેશું, કેમ કે પાણી એડ કર્યા પછી તરત વટાણા એડ કરશું તો વટાણાનો ટેસ્ટ એકદમ ફીકો થઈ જશે. એટલે વ્યવસ્થિત ગ્રેવી મિક્સ થઈ જાય બરાબર ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવી પડે છે. બધું તેલ છૂટું પડી જાય એના પછી હવે આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું.
તો વટાણા એડ કર્યા પછી પણ આપણે એને વ્યવસ્થિત હલાવી દઈશું. સાઈડમાંથી ફટાફટ તેલ છૂટું પડી રહ્યું છે. આપણી ગ્રેવી તો એકદમ જ રેડી થઈ ગઈ છે. સુપર ડિલિશિયસ ગ્રેવી દેખાઈ રહી છે. હવે જે પનીર હતું એ આપણે એડ કરી દઈશું. પનીર તમે ઘીમાં થોડુંક સેલો ફ્રાય કરી અને યુઝ પણ કરી શકો છો, પણ નોર્મલી છોકરાઓને આવી રીતના જ પનીર ભાવે છે, એટલે ઉપરથી જ પનીરના ટુકડા એડ કરી દીધા છે. તો આ તમે જોઈ શકો છો, કોર્નર્સથી બધું તેલ છૂટું પડી ગયું છે ને હવે થોડુંક મીઠું આપણે જે બાકી રાખ્યું હતું એ પાછળથી આપણે એડ કરી દીધું છે, કેમ કે આપણે ફક્ત ગ્રેવી પૂરતું મીઠું નાખ્યું હતું. જે વટાણા અને પનીર છે એનું મીઠું બાકી હતું. અને હવે જે મેથી છે, કસૂરી મેથી આપણે લીધી હતી, એને હાથેથી એકદમ વ્યવસ્થિત બારીક ભૂક્કો કરી અને ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશું. કસૂરી મેથી કેવી રીતના બનાવવાની એની રેસીપીની લિંક પણ આપણે વિડીયોમાં શેર કરવાના છીએ. તો કસૂરી મેથી નાખ્યા પછી આપણે 1 મિનિટ માટે જ ફક્ત ઢાંકણું લગાડીને રાખશું. તો તમે જોઈ શકો છો, સુપર ટેસ્ટી એવું મટર પનીરનું શાક આપણું રેડી થઈ ગયું છે. ઉપરથી તેલ બધું છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ ડિલિશિયસ શાક બન્યું છે અને આપણું શાક સર્વ કરવા માટે એકદમ જ રેડી છે. ગ્રેવી પણ આપણી એકદમ પરફેક્ટ બની છે અને કલર વાઇઝ પણ શાક ખૂબ જ ટેસ્ટી દેખાઈ રહ્યું છે. ગ્રેવી રેડી હોય તો ફક્ત 3થી 4 મિનિટમાં શાક આપણું રેડી થઈ જાય છે. તો ફટાફટ આપણે એને એક બાઉલમાં સર્વ કરી લઈએ. તો હવે સર્વિંગ બાઉલ લઈ લીધું છે અને આ સુપર ડિલિશિયસ શાક આપણે સર્વ કરી લઈએ. યમ્મી એવું શાક બન્યું છે ફ્રેન્ડ્સ, તરીથી ભરપૂર અને ટેસ્ટી ગ્રેવીવાળું શાક. તો ફ્રેન્ડ્સ, આજની આ મટર પનીરની રેસીપી મારી તમને કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ્સમાં શેર કરજો, કમેન્ટ કરજો અને જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફ્રેન્ડ્સ, લાસ્ટમાં આપણું જે શાક રેડી થઈ ગયું છે એના પર આપણે સ્પ્રિંકલ કરવા માટે થોડીક કોથમીર લીધી છે, એ સ્પ્રિંકલ કરી લેશું. તો યમ્મી એવું મટર પનીરનું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. લુક વાઇઝ અને ટેસ્ટ વાઇઝ એકદમ ડિલિશિયસ શાક બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, મળશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you, bye bye.